દાહોદથી એક સનસનાટીભરી ઘટના સામે આવી છે. બિશ્નોઇ ગેંગના સાગરીત અને બુટલેગર અશોક બિશ્નોઈને આસામથી ધરપકડ કરીને ગાંધીનગર લાવતી પોલીસની ટીમ પર અશોક બિશ્નોઈએ દાહોદ નજીક હુમલો કરીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં પોલીસે સ્વરક્ષણ માટે ફાયરિંગ કરતા અશોક બિશ્નોઈને પગમાં ગોળી વાગતા તે ઘાયલ થયો છે. જાણવા મળ્યા મુજબ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આસામથી અશોક બિશ્નોઈને ટ્રાન્ઝિટ રિમાન્ડ પર લઈને ખાનગી વાહનમાં ગાંધીનગર તરફ લાવી રહી હતી, ત્યારે દાહોદ પાસે ચાલતી ગાડીમાં અશોક બિશ્નોઈએ પોલીસ ઉપર અચાનક હુમલો કરી પોલીસ જવાન ઉપર ત્રાટક્યો હતો અને વાહન ચલાવતા પોલીસ અધિકારીનું સીટ બેલ્ટથી ગળું દબાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ અધિકારીએ મદદ માટે બૂમો પાડતા બાજુમાં બેઠેલા અન્ય પોલીસ અધિકારી જાગી ગયા હતા અને અશોક બિશ્નોઈને રોકવાનો પ્રયાસ કર્યો હતો. અશોક બિશ્નોઈના ફિલ્મી અંદાજમાં ભાગવાના પ્રયાસ દરમિયાન અશોક બિશ્નોઈ અને પોલીસ અધિકારી વચ્ચે ઝપાઝપી થઈ હતી, તેમાં પોલીસે સ્વરક્ષણ માટે ફાયરિંગ કરતા અશોક બિશ્નોઈને પગમાં ગોળી વાગી હતી, જેને કારણે અશોક બિશ્નોઈ ઘાયલ થયો હતો. ઘાયલ અશોક બિશ્નોઈને તાત્કાલિક દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે અને હાલ તેની હાલત સ્થિર છે. આ ઘટનાની જાણ દાહોદ પોલીસને થતાં સ્થાનિક પોલીસની ટીમો પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી.